જૂનાગઢના સાસણગીર અભયારણ્યમાં થતી સફારીનું એકમાત્ર પ્રવેશદ્વાર છે. સાસણમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા બસમાં પ્રવાસીઓને સિંહ દર્શન કરાવવામાં આવે છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગીર સાસણની મુલાકાત કરી હતી, ત્યારથી સાસણમાં પ્રવાસીઓ પણ વધારો થયો છે. જૂનાગઢના સાસણમાં આમ તો સિંહ દર્શન માટે 15 જૂનથી 16 ઓગસ્ટ સુધી સિંહ દર્શન બંધ રહે છે, જેમાં ખાસ કરીને સરકાર દ્વારા અને ફોરેસ્ટ વિભાગ દ્વારા સાસણનું એકમાત્ર દેવળિયા પાર્ક 12 મહિના પ્રવાસીઓ માટે સિંહ દર્શન માટે ખુલ્લું રાખવામાં આવે છે. વર્ષા ઋતુ દરમિયાન ગીર ફોરેસ્ટ જંગલ લીલુંથમ થઈ જતા પ્રવાસીઓને અહીં ખેંચી લાવે છે. દેશ વિદેશના પ્રવાસીઓ ચોમાસા દરમિયાન સિંહ દર્શન માટે અને આહલાદક વાતાવરણ અને જંગલની મજા માણવા ઉમટી પડતા હોય છે. જૂનાગઢનું સાસણ ભારતના સૌથી જૂના અભયારણ્યોમાંનું એક છે. વિશ્વમાં ફક્ત ગીર અભયારણ્ય તેમજ તેની આસપાસના રક્ષિત વિસ્તારોમાં મુક્ત વિહરતો આપણો એશિયાઈ સિંહ સાવજ ડાલામથ્થો, જે ગૌરવભર્યા નામથી પણ ઓળખાય છે. આ ગીરનો સિંહ માત્ર ગુજરાતી નહીં પરંતુ ભારત વર્ષનું ગૌરવ છે. વિશ્વના સહેલાણીઓ માટે ગુજરાત રાજ્ય આજે સિંહોનો પર્યાય બની ગયું છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ સાસણની વિઝિટ કરી સિંહ દર્શન અને આહલાદક વાતાવરણની મજા માણવા આવતા હોય છે. મહેશ કથિરિયા, ભેસાણ, જૂનાગઢ.
જૂનાગઢ જિલ્લો અને સાસણગીર ફોરેસ્ટ એટલે લાયન દર્શન કરવા અહીંયા દેશ વિદેશના લોકો આવતા હોય. બહેનો પણ આપણી સાથે છે. બેન, कहाँ से आप?
मैं छत्तीसगढ़ से।
छत्तीसगढ़ से। ये सासन कैसा लग रहा है, सिंह दर्शन किया?
बहुत अच्छा लग रहा है, अच्छा है सब कुछ, एटमॉस्फेयर वगैरह सब कुछ, एनिमल सारे अच्छे से।
कौन से कौन से एनिमल देखे आपने?
लायन, टाइगर थे, डियर थे, पीकॉक।
कैसे कैसे पूरी जर्नी की टिकट लिया, क्या किया? बस में, बस में?
बस में उन्होंने टिकट लिया, मुझे नहीं पता।
अच्छा, टिकट दूसरे ने लिया फैमिली के साथ, टिकट जाके बस में जर्नी की।
हाँ, बस बस में गया है, टिकट किसी और ने लिया है।
તમે જોઈ શકો છો કે દેશ વિદેશના આ લોકો આજે જૂનાગઢનું સાસણ છે તો અહીંયા આ સિંહ દર્શન કરવા આવતા હોય, એટલે શિયાળો ઉનાળોમાં વધારે હોય. આ તમે જોઈ શકો છો કે ચોમાસું ખાસ ચાલે છે, પણ તો પણ આ દેવળિયા પાર્ક છે તો સરકારે આની સુવિધા કરેલી છે. દેવળિયા પાર્કમાં બારે બાર મહિના જ્યાં સિંહ દર્શન થતા હોય અને એશિયા ખંડમાં માત્ર આ જૂનાગઢ સાસણ સૌરાષ્ટ્રમાં સિંહ દેખાતા હોય. આના દર્શન કરવા લાખો લોકો દર વર્ષે વિઝિટ કરતા હોય અને હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આજે પણ આ સિંહ દર્શન કરવા આવેલા છે. મહેશ કથિરિયા, Gtv news, Sasan.
पूरा एक्सपीरियंस जितना भी था, हमने पूरा घूमा वगैरह, बहुत अच्छा था और साथ में सारे लेपर्ड्स, लायंस, डियर सब देखे and the view was really good and अभी तो मौसम भी बहुत ज़्यादा अच्छा है, तो it's like a cherry on top, so yeah.
મારું નામ ગૌરાંગ પટેલ છે. હું અમદાવાદ રાણીપથી આવું છું. દર ચોમાસામાં અમે આવીએ છીએ સિંહ દર્શન કરવા.
અંદર ગયા, બે સિંહ જોવા મળ્યા. લેપર્ડમાં મેલ ફિમેલના બંને પાંજરા અલગ છે. અંદરની ગ્રીનરી સરસ છે, હરણને બધું સરસ છે. એટમોસ્ફિયર એટલું ટોપ છે કે દર વર્ષે અહીંયા આગળ ચોમાસામાં આવવું જોઈએ.
સરકારની સુવિધા કેવી છે?
એકદમ મસ્ત, કહેવું પડે એવું નથી.
ટિકિટ મળી ગઈ?
કમ્પ્લીટ મળી ગઈ. 190 રૂપિયા ટિકિટના છે પર પર્સન.
સિંહ દર્શન થયા?
સિંહ દર્શન થઈ ગયા, સરસ થયા.